આજે તો ઉતરાયણ છે, તો આપણે ચડાવવા માંડ્યા છીએ પતંગ ને મજા આવે છે આજ તો, જેમ કે આજ તો ઉતરાયણ છે, મકરસંક્રાંતિ. તો બધા મિત્રો ચાલો પતંગ ચગાવવા. તો આપણે પતંગ ચગાવીએ છીએ, જેમ કે આજે મકરસંક્રાંતિ હોય એટલે બધા મિત્રોને પતંગ ચગાવવાની હોય ને આપણે જો પતંગ એક કાપ્યો જો, તો પતંગ ચગાવવા માંડ્યા છીએ અને ખેંચવા પણ માંડ્યા છીએ. સામો દી છે અને પતંગ ફાટી જાય. લે, આ તો થઈ ગયો કાગડો. બહુ પવન હતો એટલે પતંગનો થઈ ગયો કાગડો અને ફાટી જાય. આ બીજી લઈ લીધી છે અને બીજી ચગાવવા માંડ્યા છીએ આપણે. તો બીજી ચગાવી નાખશું અને આ તો આકાશમાં ઉડવા માંડી છે. તો સરસ મજાની પતંગ છે આ તો, અને આકાશમાં ઉડે છે. તમે પણ ચગાવતા હશો તો કોમેન્ટમાં જણાવી દેજો તમારે કેવી રહી ઉતરાયણ. અમારે તો સરસ મજાની રહી છે અને બહુ પતંગો પણ છે. તો પવન પણ બહુ છે એટલે થોડુંક ક્યાર આવે છે પતંગ ઉડાડવામાં.
એને ઉડાડવાની
સારી હોય તો જ ઉડે છે, નકારી હોય તો નથી ઉડતી, જેમ કે સાંપલા ખાઈ જાય છે અને બધી પડી જાય છે હેઠી.
ફિરકી જાય.
અને નિરાયલી આવી કે હું ફિરકી ચાલું, મેં તો ઝાલી લે ફિરકી. તો નિરાયલી ફિરકી ચાલે છે અને કહે છે ઢીલ દો ઢીલ, પેલી પતંગ કાપવાની છે. તો જો નિરાયલી ફિરકી ઝાલી લીધી છે અને હું ઉડાડવા માંડ્યો છું પાછો. અને જો કાપ્યો જો કાપ્યો, તો બીજા ત્રણ કાપી નાખ્યા છે.
એ ભદુડ કે ઈનો લેતો હો અહીંથી કપામાં ક્યાં જાય લેવા.
અને પછી આપણું પણ હમણાં જઈશે એવું લાગે છે, ઘાંચી પડી જઈ લાગે છે એ દોરીમાં તો. તો ચાલો આપણે પણ ઉતારી લેવી હેઠી હવે, જેમ કે પવન બહુ છે અને બહુ સારી ચકતી નથી, જેમ કે ફૂલ પવનના લીધે બહુ ગળોટિયા પણ બહુ ખાય છે. અને આપણે પણ થાકી ગયા હવે ચારના, કેમ કે ગળોટવાળી હોય એટલે આપણે તો થાકી જ જઈએ આમાં.
હાલો ભાઈ, આપણે રચકો લેવા જવાનું હો.
ચાલો આપણે ચગાવવા માંડ્યા છીએ પતંગ પાછા. બીજી ચડાવી દીધી છે, એક તો વહી ગઈ છે અને સરસ મજાનું લોકેશન છે અને પતંગો પણ બહુ ઉડે છે અને આપણી પણ ઘણી કપાઈ ગઈ છે અને ઘણા કાપ્યા છે પણ. તો સવારના ચડી ગયા હતા આપણે તો પતંગ ચગાવવા અને આજે તો ધબડાટી બોલાવવાની છે આખો દિવસ. તો જો કાપ્યો જો કાપ્યો, ખેંચીને બધાને કાપી નાખી છે અને હવે ઉતારવા માંડ્યા છીએ આપણે પણ. તો ચાલો તમને દેખાડ્યું પછી ફિરકી.
હજા હવળો જ નથી અને વાયલો હે. કઈ દે કેમ કઈ લે વાયલો કેમેરો કઈ દે કેમ.
એટલે કહી દે.
ઉડાય. ચાલો, આ કે મારે પણ પતંગ ઉડાડવી છે, તો મેં તો ઉડાડવા માંડો તમે પણ પતંગ, જેમ કે આવડે તો ઉડાડો, પણ આવડશે આવડી જશે એમ તો, જેમ કે પતંગ ઉડાડતા તો આવડે જ છે.
એ રે ઉડાડી.
તો ચાલો પતંગ પણ ઉડાડવા માંડી છે અને લપસ્યા ખાય છે. આ બહુ સાપલા ખાય છે પતંગ, બહુ સારી નહીં, સાસળિયું છે એટલે નાનું છે. હવે ઉડે તો ઉડાડશે, જોઈએ ચેક ઉડે છે એમથી. તો બન્યા રહેજો વિડીયોમાં, ચેક ઉડે છે જણાવી દેવી તમને. તો ઉડી તો ખરી, જો ઉડી તો ખરી હો. તો મેં પણ મેં કીધું લાવો હું પણ ફિરકી ઝાલી લઉં. તો આપણે ફિરકી ઘડી ઝાલી લીધી છે, કેમ કે ઢીલ દોવામાં ફિરકી છે એટલે ન ફાવે, દડો બનાવવો પડશે, નકર દડામાં પાથરું ફાવે, પણ આમાં તો ફિરકી ઝાલી લીધી છે. તો ચાલો હું ફિરકી ઝાલવા માંડ્યો છે અને ઉડાડવા માંડ્યો. આ તો ઉડાડતા પણ આવડી ગઈ છે સરસ મજાની. તો મેં તો લાવો હું પણ શીખવાડું, તો શીખી ગયા છે પતંગ ચગાવતા. એ કે લાવો તમને ન આવડે, હું ઝાલું છું ફિરકી, તમે ઉડાડો, કેમ કે કચ્ચા લાગી ગયા હતા એટલે. તો ફિરકી ઝાલી લીધી છે અને હું ઉડાડવા માંડ્યો છું. તો આવી રીત છે. તો જો આ ચડે છે, બોલ સાપલા બહુ ખાય, જો સામો દી પડે છે અને સાપલા પણ ખાવા માંડે છે. તો એવું કંઈક છે. અને જો પતંગ નરા ગળટ ખાય છે, ગળટવાળી છે, આ બીજી ચગાવવી પડશે, તો આ તો ઉતારી લેવી પડશે, કેમ કે આ સારી ચાલતી નથી. તો ચાલો ઉતારી લેવી આ અને બીજી ચગાવી સારી હોય. તો પડી ગઈ છે પતંગ પણ ધાબા ઉપરથી, તો નીચે પડી.
તો મિત્રો, આપણે આજે ખેતરમાં બધે ઉડાડી હતી પતંગો અને બધી પતંગો આવી છે.
ખેતરમાં પતંગ કે બધી આવી પતંગો આજ ખેતરમાં
તમને ખબર જ છે, અમેરિકાવાળા છીએ, અમારે તો ઘરનું વિમાન, એટલે વિમાન લઈને અમે નીકળી ગયા હતા.
દેખાડો મોટી મોટી, જો લે મોટી મોટી પતંગો દેખાડો.
તો વિમાન લઈને જો એટલી બધી પતંગો
જોઈ લો કેવી મોટી મોટી ઉલાયો હે, જો
લોટે છે. એટલે હા, જબરી છે, એ મોટી છે, પાંચનો પાંખડો.
જો મોટી મોટી, જો જો
હા, ચમકારો.
જો મિત્રો જોઈ
હા, જબરી પતંગો છે
જો વિડીયોમાં જોઈ લો પતંગો કેટલી આવી શકીશ, કેટલી પતંગો લાયો હે.
એ. ઓહો હો હો, જાય છે પતંગો તમે ભેગી કરી હો, અડધા ગામને લૂંટી લીધી.
ખેતરમાં જ એટલી આવી પતંગો તો હવે જતી રહી બીજી, એટલી આવી તોય ખેતરમાં બીજી જતી રહી.
હમ તો આવું છે કામ બધું.
અને આ બે હજાર પચીસ બે હજાર પચીસ ના આયા ક્યાં.
એટલે બે હજાર પચીસ ના આવી ગયા, તો બે હજાર પચીસ ચાલે છે અત્યારે તો.
હા
ઓલો ફાટી ગયો છે.
ઓહો, એ તો બહુ જબરો તારી જેવડો હે, તું ટીંગાઈ જતો નહીં દોડ આરે જઈશ.
બહુ મોટી લાયો હે તો.
આ મોટી છે. ઈ મેં બતાડી.
હા ઈ કબૂતરા કબૂતરા હે કબૂતરા.
કબૂતરી.
બહુ સરસ પતંગો લૂંટી લો.
આ એક છે ઓલા પણ છે.
તો અસલ મજાની જો ચીક્કી ની એવું છે, તો તમે જોયું જ છે.
ઓ જેવી છે.
એટલે પોરે હાલશે લગભગ, હે ને?
કેટલી પતંગો હે જો, પરે પતવાય નથી, ખૂટવાય નથી.
તો જો ભજીયા બનાવે છે નહીં,
ભજીયા બનાવી આજ ઉતરાયણ છે ને જો.
ઉતરાયણ છે એટલે ભજીયા બનાવે છે. તો બનાવી નાખો તારે ગરમા ગરમ ભજીયા.
આવજો મિત્રો ઉતરાયણ ઉપર બધાને ખાવા. તો લાડવા પણ છે અને બધું બનાવેલું જ છે.
લાડવા બધું દેખાડજો.
લાઈટ વહી ગઈ લો.
લાડવા દે લો.
જો આ છે લાડુ, તો લાડુડી હે ઘણી ઉપાડી ગયા છે, એટલી છે હજી એમ તો. આ લાડુડી છે સરસ મજાની, તલની લાડુડી છે સરસ. અને આ છે શીંગ પાક, તો શીંગ પાક બનાવ્યો છે. અને આ ડબ્બામાં લાડવા, વાહ, તો મમરાના લાડવા છે જો. અને શેરડી, શેરડી છે એમ તો લીધી તો ભારો એક, તો ના ભારો પડ્યો જ છે જો. આમાંથી બીજું ખાઈ ગયા ને એટલી પડી છે, તો એવું કંઈક છે. કેવા બન્યા ભજીયા? હે
હા જો મસ્ત પોચા પોચા.
આ ચટણી છે આમલીની સરસ મજાની, અને ભજીયા ચટણી, વાહ. તો ખીર નો જામો પડી ગયો. શેણા જો આ પાકી ગયા હે. કાઢો એકાદો ઘાણ સાખવી તો ખરા,
હા સાખો સાખો.
સાખી લેવી જો. હા પોસા પોસા, વાહ,
કેવા હે?
ગરમ છે રસ સાખીને કહું.